નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધાંગધ્રામાં ભાજપના નેતા સામે એટ્રોસિટીનો ગુનો દાખલ થવા છતાં કાર્યવાહી ન થતા જિલ્લા કોંગ્રેસ પ્રમુખે DYSPને રજૂઆત કરાઈ. ધાંગધ્રામાં ભાજપના બે નેતાઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ધાંગધ્રા શહેર ભાજપના પ્રમુખ કિરીટસિંહ જાડેજા અને ભાજપના અન્ય આગેવાન જીતુભા ઝાલા સામે એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ છે, જેમાં મનીષ સિંધવ નામના યુવકે ભાજપના બે નેતાઓ સામે સિટી પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ડીસીડબ્લ્યુ કંપનીમાં યુવક દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ભાજપના નેતાઓએ યુવકને જાતિ અપમાનિત કરીને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હોવાનો પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભાજપના નેતાઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવવાને 1.5 મહિનો થવા છતાં હજુ સુધી પોલીસે દ્વારા કાર્યવાહી ન કરવામાં આવતા ધાંગધ્રા DYSP JD પુરોહિતને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદભાઈ સોલંકી તથા કોંગ્રેસના કાર્યકરો ડીસીડબ્લ્યુના વર્કરો સાથે રાખીને રજૂઆત કરવામાં આવી હતી કે ઝડપથી પોલીસ દ્વારા કરવામાં આવે. Reporter Mahesh Soni, News7India, Dhrangadhra.
આજે ધાંગધ્રા ડેપ્યુટી પોલીસ કમિશનર, ડેપ્યુટી પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસે ધાંગધ્રાના ઘણા બધા સમાજના, તમામ સમાજના આગેવાનો અહીં રજૂઆત કરવા આવ્યા હતા. ધાંગધ્રા શહેર ભાજપના પ્રમુખ અને એમના બીજા આગેવાને જાહેરની અંદર દલિત સમાજના આગેવાનની સાથે જાતિસૂચક શબ્દો વાપરી એને અપમાનિત કર્યા છે, એને જાનથી મારી નાખવાની ધમકી આપી છે, એના પગ તોડી નાખવાની ધમકી આપી છે, જેના અનેક લોકો સાક્ષીઓ છે. પરંતુ આજે ખાસો એવો સમય પસાર થઈ જવા છતાં હજી સુધી પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. એ મુદ્દે આજે બધા જ શહેરના આગેવાનો, તમામ સમાજના આગેવાનો આજે પોલીસમાં આપણે માન્ય પુરોહિત સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. માન્ય પુરોહિત સાહેબે એક અઠવાડિયાની અંદર એ કોન્ક્રીટ નક્કર કાર્યવાહી કરવાની ખાતરી આપી છે અને અમને પોલીસ ઉપર, ગુજરાત પોલીસ ઉપર પૂર્ણ વિશ્વાસ છે કે એ લોકો ન્યાયી અને ઉચિત કાર્યવાહી કરશે. આજે એટ્રોસિટી જેવા ગંભીર ગુનાની અંદર આરોપીઓ ખુલ્લેઆમ ફરે અને સાક્ષીઓને ધમકી આપવાની કોશિશ કરે, એને ધમકાવે, એ કોઈ સંજોગોમાં ચલાવી શકાય નહીં. જો આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે, પૂજ્ય બાબા સાહેબના બતાવ્યા માર્ગે અમને આગળ વધવાની ફરજ પડશે, જેની નોંધ આપના માધ્યમથી સમગ્ર તંત્ર લે.